કેમ છો મિત્ર? હું છું તમારો દેવ. આવી ગયો છું તમારા માટે એક નવો જ વિડીયો લઈને. વિડીયોમાં તમે જોઈ રહ્યા છો, મારી પાસે પેન્સિલ છે, રાઉન્ડ સર્કલનું છે, કાતર છે અને ગ્લુગમ છે અને એક ફોટો છે. આ ફોટોને હું મારી ઘડિયાળમાં એવી રીતે એડજસ્ટ કરીને, જેથી કરીને જે પુરાની ઘડિયાળ છે મારી પાસે, એને હું યુનિક બનાવીશ, એને દિવાલ પર લગાવીશ અને તમને બતાવીશ. જો મારી પાસે એક જૂની પુરાની ઘડિયાળ છે. હવે આ ઘડિયાળને ધીમે રહીને હું ખોલીશ અને એનામાંથી એક એક વસ્તુ નીકાળીશ અને એના ઉપર મારી બેબી એટલે કે જે ફોટો છે એને હું એડજસ્ટ કરી. તમે જોઈ રહ્યા છો વિડીયોમાં. હવે આના માટે પહેલાં હું શું કરીશ કે ઉપરની જે ફ્રેમ હતી એને નીકાળીશ, પછી એના પછી જે કાચ આવે એને પણ નીકાળી દઈશ. અને હવે તમે જોશો કે જે મારી પાસે અગાઉથી જે મેં ફોટો કટ કરીને રાખેલો છે, તમે જોઈ રહ્યા છો વિડીયોમાં. હવે એ ફોટો મૂકી અને કઈ રીતે રાઉન્ડ કરી સર્કલમાં એડજસ્ટ કરીને કટિંગ કરી લેવો, આ રીતે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. હવે એ ફોટો આગો પાછો ના થાય અથવા નીકળી ના જાય એના માટે આપણે પહેલાં ગ્લુગમ લગાવીશું. ગ્લુગમ લગાવીને જો અમે ફિક્સ કરી દીધેલ છે, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. તમે મિત્રો જોઈ રહ્યા છો કે વિડીયોમાં કઈ રીતે હું લગાવી રહ્યો છું. દેખો કેટલો મસ્ત લાગી રહ્યો છે આ ફોટો. હવે આ ફોટાને આ રીતે લગાવી એના ઉપર જે એના કોટા આવે છે ત્રણ, કલાક કોટો, મિનિટ કોટો અને સેકન્ડ કોટો, ત્રણેયને એડજસ્ટ કરીશું. તમે જોઈ રહ્યા છો મિત્રો, આ રીતે કેટલું મસ્ત લાગી રહ્યું છે. હવે જો હું કલાક કોટો લગાવીશ કે જે સૌથી નાનો કોટો છે, એના પછી મિનિટ કોટો આવશે, એના પછી આવશે સેકન્ડ કોટો.
હમ
તમે જોઈ રહ્યા છો વિડીયોમાં. બસ શાંતિથી ધીરે ધીરે આ રીતે લગાવતા જવું, ધ્યાન રાખવું કે કાંટો તૂટી ના જાય.
હમ
જો મિત્રો કેટલું મસ્ત લાગી રહ્યો છે આપણી ઘડિયાળ, તમે જોઈ રહ્યા છો. હવે હું સેકન્ડ કોટો લગાવીશ. આ લગાવતો બહુ ધ્યાન રાખવું, જો વધારે પડશે દબાણથી બેસાડવામાં આવશે તો તૂટી જશે આપણી ઘડિયાળનો કાંટો. તો શાંતિથી અને વ્યવસ્થિત રીતે એને લગાવી દેવું. તમે જોઈ રહ્યા છો ઘડિયાળમાં ના બેસે કાંટો તો શાંતિથી ટ્રાય કરવું. જોઈ રહ્યા છો આ ઘડિયાળ પુરાની છે, કદાચ ના પણ ચાલુ થાય, ચોક્કસ આપણે પ્રયત્ન કરીશું ચાલુ કરવાનો. મને વિશ્વાસ છે ત્યાં સુધી ઘડિયાળ ચાલુ કરીને જ મૂકીશું. તમે જોઈ રહ્યા છો મિત્ર. હવે એની પાછળ આપણે પાવર લગાવીશું, જેથી કરીને ઘડિયાળ ચાલુ છે કે નહીં આપણને ખ્યાલ આવે.
Working condition.
તમે જોઈ રહ્યા છો. જો મિત્ર આ રીતે હું પાવર લગાવી દઈશ. પાવર લગાવ્યા પછી એક બે વખત ટ્રાય કરતા રહેવું, કદાચ ઘડિયાળ છે કાંટો વધારે દબાઈ ગયો તો ના ચાલુ થાય. તમે જોઈ રહ્યા છો. ફરીથી એક વખત ટ્રાય કરીએ આપણે.
કદાચ ના પણ ચાલુ થાય, હજુ નથી થઈ, વાંધો નહીં, થોડો ટ્રાય કરીએ, કદાચ પાવર લૂઝ પડતો હોય. ખરેખર મિત્ર, તમે જોઈ રહ્યા છો વિડીયોમાં, જોવા કેટલી મસ્ત ઘડિયાળ ચાલુ છે, કેટલી યુનિક લાગી રહી છે. તમે જુઓ, પોણા નવમાં પાંચ મિનિટ બાકી છે, ચાર મિનિટ સોરી. અમારા વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. દેખો, હવે આ રીતે પુરાની ઘડિયાળ છે એટલે પાછળ નટ બોલ્ટ તો હશે નહીં, તો એના ઉપર આપણે ટેપ લગાવી દઈશું. ટેપ એ રીતે લગાવીશું જેથી કરીને ફ્રેમ ઉપર રહે અને પાછળનો ભાગ છે એ પણ આવી જાય અને કાચ ના નીકળે, એનું ખાસ ધ્યાન રાખવું. વિડીયોમાં તમે જોઈ રહ્યા છો મિત્રો, બહુ શાંતિથી વ્યવસ્થિત કામ કરવું. ખરેખર આ ઘડિયાળ બહુ મસ્ત લાગશે તમને. દિવાલ ઉપર લગાવીને પણ ઘડિયાળ બતાવવામાં આવશે મિત્રો. આ કોઈ ફેક વીડિયો નથી, આ રિયલ વીડિયો છે. તમને મજા પણ આવશે. તમે જોઈ રહ્યા છો, દેખો, ટેપની મદદથી આ રીતે ચારે પર કવર કરી લેવાનું, કાતરથી અને ધીમે રહીને કટ મારી દેવાનું, જેથી કરીને એડજસ્ટ બી કરી શકો. દેખો, કેટલું મસ્ત રીતે ભાઈ સેટ કરે છે. તમે જોઈ રહ્યા છો મિત્રો. દેખો, આ રીતે સેલો ટેપ મારી દેવાની અને વધારાની સેલો ટેપ હોય એને કટ બી મારી દેવાનું. દેખો, તમે જોઈ રહ્યા છો, દિવાલ પર ઘડિયાળ લગાવી રાખી છે. પુષ્પા રાજ, કેટલું મસ્ત લાગી રહી છે ઘડિયાળ. કંપની પણ હવે ઘડિયાળ ના આપે એ રીતે ફોટો આપણે એડજસ્ટ કર્યો છે. કેટલો મસ્ત ફોટો લાગી રહ્યો છે મિત્રો, તમે જોઈ રહ્યા છો વિડીયોમાં. સાડા નવ વાગી રહ્યા છે, સાડા નવ એક મિનિટ વાર છે મિત્રો. તમે જોઈ રહ્યા છો કેટલું મસ્ત અને યુનિક ઘડિયાળ લાગી રહી છે, જે બેસ્ટમાંથી બેસ્ટ મેં કરી છે.